સરકાર દ્વારા કેટલાક વર્ષો પહેલા પુરાતત્વ ખાતા હસ્તકની જૂની વાવના સમારકામ કરીને તેમાં સાફ સફાઈ કરાવવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ ફરીથી જતન અને જાળવણી નહીં કરવામાં આવતા અનેક વાવ ઉકરડામાં ફેરવાઈ ગઈ છે. બડા ડુંગરની તળેટીમાં આવેલા ઐતિહાસિક ઘુમલી ગામે જેતા વાવની પણ એ જ હાલત છે. જળમંદિરની સરકારે ઉપમા આપી હતી તેવી આ વાવ હાલ ગંદકીથી ખદબદી રહી છે. તેની દિવાલો પણ જર્જરિત બની ગઈ છે અને ઐતિહાસિક કોતરણી પણ નામશેષ થઈ ગઈ છે. રાજ્ય સરકારના પુરાતત્વ વિભાગે આ પ્રકારની વાવોની જાળવણી કરવાની સાથોસાથ સફાઈ અભિયાન પણ હાથ ધરવું જરૂરી બન્યું છે.
બરડા ડુંગરમાં આવેલા ઘુમલી ગામની આ જેતા વાવ છે. પુરાતત્વ ખાતા હસ્તકની અનેક આવી વાવો છે, બરડાની વિરાસત સમી છે કે જેમાં પુરાતત્વ ખાતું અને તંત્ર ધ્યાન આપતા નથી અને તેના કારણે પડીને પાદર થઈ ગઈ છે. જેતા વાવની પણ એ જ હાલત થઈ ગઈ છે. એક સમયે જેને જળ મંદિર કહેતા હતા એ મંદિર હાલ ઉકરડામાં ફેરવાઈ ગયા છે. ત્યારે પુરાતત્વ ખાતાએ આ અંગે નક્કર કાર્યવાહી કરીને આ તમામ વાવ છે તેના સમારકામ કરાવવા સહિત સાફ સફાઈ કરાવી જ રહી. પોરબંદર aajkaal, જિગ્નેશ પોપટ.